હાલો આજે હા હાલો, જો આજે ને પૂડા માલપુડા બનાવવાના વાવણી માટે. વાવણી કરે ને એટલે માલપુડા મારે બનાવવા હે કે તો રામ ને ઈમાનસી આવ્યા તો એને મહેમાન નહીં થઈ જાય ને, સરસ મજાના પૂડા બનાવવાનું. તે ખીરું તૈયાર કરી નાખ્યું. કઈ ઈમાનસી ભાવે ને તને?
હમ બહુ ન ભાવે, થોડા થોડા.
બહુ ન ભાવે તો હિમાંશીને બહુ નહીં ભાવતા, એના હાટુ આપણે તીખો પૂડો બનાવી દીધો સણાનો હે.
હમ.
તો બસ વાવણીના પૂડા બનાવીએ. હાલો, કોઈ ખાવા હોય તો આવી જજો. હે દાળ ને પૂડા ને બસ આમાં હે શાક રૂપાનું બનાવી એટલે રીંગણા બટેકાનું આખું આખા રીંગણા બટેકાનું શાક છે ને આમાં મગની દાળ બાફવા મૂકી ને બસ આમાં પૂડાનું ખીરું તૈયાર કરી નાખીએ ને બાજરા રોટલા બનાવી નાખીએ. તો બસ હાલો આપણી બપોરાને કરી નાખીએ ને સુલો સાલો કરી નાખીએ તો રોટલા બનાવી નાખીએ ને બસ હિમાંશી કેમેરામેન થઈ જાય. જાંબુડા ખાય, રાવણા ભાવે તો રાવણા ખાય.
રાવણ. હમ.
તો આપણી વાવણી ચાલુ છે. તો બસ હાલો બાજરીના રોટલા ખાવા. સરસ મજાના જો આપણે બાજરીના રોટલા બનાવી નાખીએ. તે આજ હિમાંશી છે ને મારે તે વિડીયો ઉતારવાનું કઈ ટેન્શન નથી, ઉતારી દે જોરદાર.
તો જુઓ, માસીને પાડોશમાં ફુવારા હાલે. કાકો વાવણી કરે.
નાખી પેલા આપો ને પછી પૂડાનું
તરે.
બનાવવાની પ્રોસેસ ચાલે. મીઠા પૂડા બનાવવાના હે, એનું ખીરું તૈયાર થયું ને બસ આ તીખા પૂડા થોડાક હિમાંશી કે મારે મને મીઠા પૂડા ઓછા ભાવે, તો આપણે થોડાક તીખા પૂડા બનાવીએ કે.
તીખા. હમ.
તો બસ હાલો તેને પૂડા વાવણી કરીએ ને તે ખુશીમાં કંઈક બનાવીએ મીઠું મીઠું તીખું તીખું ચટપટું એ.
હમ.
તો બસ હાલો કોઈ પૂડા ખાવા તો જો આપણે બનીએ પછી હિમાંશી એટલે ઉતારી વીડિયો કેવી રીતે બનાવવા એ તમારે હેલ્પર આવે ગો, હેલ્પિંગ કરવા હિમાંશી આવે તે ઉપાધિ નથી. તો બસ જો આ ખીરું તૈયાર થઈ ગયું ને બસ આપણે પૂડા બનાવી લઈએ. વાવણી થાય થોડાક બપોર થાય તો વવાઈ જાય.
બપોર તો થઈ ગયું, આગળ હવે છે એક બે સાહરિયા.
ઘણા હે તો એક બે ને
બે ત્રણ હે, વધારે તો નથી.
વધારે હે ખૂણા ને જતા એ વાહ સુધી પડ્યું વાવે પછી ખાવા નહીં.
વધારે કે બા.
તો જો સરસ મજાના આપણી પૂડા ઉતારવાની તૈયારી કરી લીધી. તો બસ બે તો બનેગા.
તો આજે અસલ ઉતરે પૂરા, કે કે પૂળા અસલ ઉતરે ને તો વાવણી સારી થાય. તો જો મસ્ત આપણે પૂળા બનવાયું ને જો બે તા બની ગયા. આ આપણી ધરે એવી આગળ મંદિરની માતાજીને ધર દઈએ ને પછી જો આ બે બને ગયા તો આપણે એમાં ખાંડ વેણે નાખીએ ને આ આગળ બનાવી દે. અસલ બને પૂળા તો મસ્તીને. હિમાંશી મોંમાં પાણી આવે કે નહીં?
આવે થોડું થોડું.
આવે થોડું થોડું આવે હિમાંશી. તો જો આપણે પલટે નાખીએ, પલટવો વહેમો લાગે પેલી ફેરે. ઉડ્યો ને ઉડે એમ ન બીક લાગે હે શેક શેક એક ફેર ઉતરશે એવું ન ઉતરશે.
કે કોઈ મને બીક લાગે. એક ઉડ્યો, એક ઉડ્યો.
તો જો સરસ મજાના આપણે પૂળા બને. હો
ઓલો
હે
ઓલી અલમારી હે ને, એનો જે લાઈટ હે, લાઈટ ને સાફ થઈ ગઈ.
હા, એ બંધ કરી મેં પાછું દોરડું બંધ થાય એ હવે ન કરે રાખે, એ પાછું શોર્ટ સર્કિટ થાય.
એટલે હું શર્ટમાં શર્ટમાં શર્ટમાં.
બસ જો અટાણે તડકો એવો હોય ને, સરી પવન ને ગરમી તડકો હોય ને, બસ એટલે બી ઉરીંડા પડ્યા ને એ બુરવાના હે. હેઠા મેરી કાકા હસોડા હસોડા હે બુરવાના. અડધા વાહુથી બુરતા આવ્યા બેન ભાઈ ને આથી જો બુરવાના બાકી હે થોડાક જ રહ્યા છે. હસોડા હસોડા ટ્રેક્ટર અહીં નો વાહુથી પૂગે ને એટલે રેગા શેર શેર સા. તો હાલો આપણે બુરે દઈએ ઓરિંડા ને ઓરિંડા બુરતા હતા ને તો સિક્કો નીકળ્યો રૂપિયાનો. તે હું હકનમાં સારું કહેવાય. પછી તો આ બી વાવ્યા મોર નીકળ્યો રૂપિયો. તો બસ ને જો માં પૂગ્યા વાવતા વાવતા સવારના માંથી ચાલુ કર્યું હતું, આ પૂગે ગયા ઝડપ થાય હોય ત્યાં ઓરવણું વાવીએ ને એટલે સુમહાની વાવણી હોય ને બે વર્ષ તો એને એ થઈ આ ફોરી હોય હોય વાવવામાં ફોરી હોય હોય ઝડપ થઈ ને ઓલી કાંક એલું હોય ને કોઈ માથે ડમ ડમડમેરી હોય વરસાદ ને ઉતામરી એવી હોય ને ગરમીની ઉકળાટ એવી હોય એ વહેમી લાગે વાવણી. આ જરાક હલબી લાગે નિરાતી નિરાતી વાવવાની હોય ને પાછું જરાક વવઠાઈ ગયું વધારે. ને જો કાલેથી પાછા ફુવારા ચાલુ કરવા પડશે, કાલેથી ફુવારા ચાલુ કરવા પડશે ને એટલે વવાઈ જાય, વાર નહીં લાગે ઝડપમાં.
હલબી લાગે વાવ બેટણે. તો બસ હાલો થોડાક બીના ઓરિંડા પૂરે દઈએ. હાલો તો અટાણે જો રૂંઢાના સાડા ત્રણ જેવું થયું, ચા પાણી પીધા ને બસ બેઠા શિયાર થઈ ગયા રૂંઢાના. તો બસ રામને જાંબુડા ઉપડાવા, તો રામભાઈ ને જો જાંબુડા ઉપડાવા સડ્યા ઉપર. વાહ રે વાહ, રામભાઈ કી સડ્યા જો
જો તો ખરી, આમ તો જો કેટલા
આપણાથી એટલે ન સડે રે. જો તો રામભાઈ જાંબુડા ઉપડાવા સેલી દેખી સડ્યો. કટકે નો ધ્યાન રાખજે, મોટા મોટા રૂપા અપડાવે લઈએ. એ વાહ ઉષા તો એકદમ હે જો, પણ ના તો સોડા હું કઈ જઈને મીમોરી.
તમા જવાનું કર નાખા.
મેં હિમાંશીભાઈ જાંબુડા ખાવાનું કામ હાલે હિમાંશી ને, બીજું કામ હોય હિમાંશી કે ને.
ખાવાનું
હા જો ઢગલો ખીરે.
અબા મામા
અરે બધા ખીરે ગયા જો મોટા મોટા
આ તો જો,
એમ કાસાઈ ખીરે ગયા, પાકલ ખીરી જઈ જો રૂપા.
આ તો જો ઢીલો કર્યો પેલા.
અરે વાહ, મામે દીકરી જાંબુડાનો ઉપડો ધ્રવ કર્યો. આખે હજે ઉપર નહીં ખખેરી, ઉપર જાજો ને એ જાડી હે દે હેઠા પડે રો, અમુક હેઠા પડે છે. ત્રાપ ઢેકી લ્યો જાંબુડાનો.
આ તો જો,
વાહ એક જો એટલું ભરાઈ ગયો. આ રામ વગર કોઈ સડે નહીં ઉપર કીધું ના કરતા હતા કે અપડા બાકી અપડા બાકી જાંબુડા રાવણા મલખે પણ તો જો એટલા બધા અપડાઈ ગયા. આઈડિયા ભારી છે હિમાંશી, ધ્રોવ કર લે જાંબુડાનો.
હવે તો હેઠો મૂકીને દાખલા જવાનું થઈ ગયું છે.
ઓલી ગામાં ન પડવા તો હેઠા રામ
રામા તો હેઠો મૂકીને આખા આખા જામુડાનું જવાનું થઈ ગયું છે.
મામો હેઠો આવે તો આખા ખાઈ જાય હિમાંશી,
રામા વાહે પડે.
હેઠા પડે જાવ રીતના થઈ જાય.
રાવણાનો મેં આવ્યો,
હમ
રાવણાનો મેં આવ્યો.
રાવણા મેં આવ્યો
એ રામા બસ કરે છે, કામ થાય પે નહીં થાય.
ખાવે ફેર ફેર.
ઓય મા બાપા.
હાલો તો જો રામભાઈ રાવણા ફેરે ને ઘણા બધા પાકલ પાકલ મોટા મોટા જોઈ લ્યો, રાવણાનો વરસાદ વરસે છે થઈ ગયો.
ઈવડા બિસાણા બગડે
પરભરા નેટ ઉપર આવે પડે ને. તો જો આપણી રાવણા જો હાલો કોઈને ખાવા તો સરસ મજા ડોલ એક ભરાય
ગોલ્ડ તો વધારે ભરે
ડોલથી મીઠાઈ એવા હે એકદમ ટેસ્ટી.
એ બસ એ એ બસ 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 બસ
આપણે હવે દે ક્યાંય પાકે પાકે ને બગડી જાય.
અરે માં બસ કે
આપણે વાંધો
મમ્મી મારો ઘેર મારી ઘડિયાળ ભાંગે નાખે.
મોબાઈલમાં પઠાક.
તો જો એટલા બધા રાવણા ખરી ગયા છે, એટલા બધા ને નીચે પણ.
હાલો રાવણા ખાવા. જો રાવણા રાઈ મલક બધા ઉતાર્યા, એક ડોલ એક ડોલ દોઢક ડોલ છે એટલે જો આમાં રાવણા આપણે ખેર્યા ને અડધા તો હેઠા પડે ગયા. તો હાલો આમ ભરી લઈએ પેલા ડોલ. ઈમાનસીભાઈ આજ છે ને, ઈમાનસીભાઈ જો વિડીયો બનાવો કઈ જય ઈમાનસી જાબુ રાવણા ખાઈ ખાઈને જીભ કેવી થઈ ગઈ એમ કીધું. જો જાંબલી જાંબલી.
હાલો, ડોલ ભરાઈ ગઈ.
જો હાલો ડોલ ભરાઈ ગઈ. જો જાંબુડાની કોઈની ખાવાની તો લઈ જાજો.
પચાસ ના કિલો.
પાંચસો લેલા
પચાસ કિલો
ના પસંદ ને દસો બહો ના કિલો, બહો ના કિલો, બહો ના કિલો.
કાવે હમણાં.